જય માતાજી લોકોને. આજે શિક્ષણ ભાગ 2 ચાલુ થાય છે, જેમાં પાટણ જિલ્લાના શિક્ષકો, તાલુકા શિક્ષણ અધિકારીઓની વાત કરું છું, જેમાં તાલુકા શિક્ષણ અધિકારી પરમાબેન નાડોદા સિંધવ, તેમજ તે લખાવે છે નાડોદા. તે મને ખાસ ચેલેન્જ આપેલી હતી કે તું આરટીઆઈથી અમારું શું બગાડી શકીશ? તેમને હું ખાસ કહેવા માગું છું કે આરટીઆઈથી મેં તમારા ઘણા ખરા ટીપીઓને 5 5, 6 6, 7 વર્ષની ડાયરીઓ શોધીને લખતા કર્યા, તેમજ ઘણા ખરાને આયોગના દંડ પણ ભરાયેલા છે. તેમજ મારી ફેસબુકમાં આરટીઆઈ જોઈ જોઈને તમારા શિક્ષણ વિભાગમાં એટલી બધી આરટીઆઈઓ આવે છે કે શિક્ષકો તથા અધિકારીઓ પણ પરેશાન થઈ ગયેલા છે. તેમજ તેમણે મને એમ કહ્યું હતું કે આરટીઆઈ માણસ 1000, 5000 લેવા માટે કરે છે, તો તમે જે આ શિક્ષકો અપડાઉન કરે છે, તો શું તમે એમાંથી કટકી નહીં કરતા હોય? એચઆરએ ચૂકવો છો, આ કરો છો. તેમજ તમે જે બદલી થઈને બીજા જિલ્લામાં ગયા હતો, તો 15 દિવસમાં કેટલા રૂપિયા આપીને સમયમાં આવી ગયા? તેમજ તમે એમ પણ કહ્યું હતું કે આખી નોકરીમાં મોટું કૌભાંડ ના કર્યું હોય તો છેલ્લે એક કૌભાંડ કરો અને રિટાયર થો તો કાયદો તમારું કાંઈ બગાડી શકતા નથી. તે બાબતનું પણ રેકોર્ડિંગ છે, જે તમારા ચૌધરી સાહેબે બદલીનું 3.5થી 4 કરોડનું કૌભાંડ કરેલું હતું. પછી જે આપણી ધરતી હોટલે મળ્યા હતા અંદર, તો તમે બધાએ ફોન મારા સ્વિચ ઓફ કરાયા હતા જબરદસ્તી, પણ તમે બહાર નીકળ્યા પછી એમ કહ્યું હતું કે અમારા શિક્ષણનું આટલું મોટું ગ્રુપ છે, આટલું મોટું છે, તો તને ગમે તારે મરાઈ નાખશું. તો મેં તમારો ક્રોસમાં વિડીયો બનાવ્યો હતો, એ પણ રેકોર્ડિંગ અને વિડીયો શૂટિંગ છે. એટલે ધમકી આપવાનું બંધ જ ના બંધ જ કરજો, કારણ કે મોત તો જેને આવે કે જ્યારે ભગવાનને ઉપર જરૂર હોય, અને જ્યારે ભગવાનને ઉપર જરૂર હોય ત્યારે જ મારું મોત આવશે. તમે મને મારવાથી હું મરી જવાનો નથી, અને મેં મરવાના તો ચાર વાર ટ્રાય કરેલા છે, મોતને ચુમ્મા આલીને બહાર આવેલો છું. એટલે મોતની તો ધમકી મને આપશા જ નહીં. અને તમે જે બદલીના કૌભાંડમાં જે અધિકારીઓ જોડે વાત કરી છે, કયા ટાઈમે, કયા મોબાઈલ ઉપર અને કયા સાહેબને, એ બધી વાત કરી છે, કારણ કે આમાં તમે બધા જવાબદાર છો. આચાર્ય, બીટ કેળવણી નિરીક્ષક, ટીપીઓ, એમને ખબર નહીં હોય કે પોતે આ જગ્યા કઈ રીતે ઉદ્ભવી, આ રીતે ઉદ્ભવી? તમે તો કાગળિયામાં માસ્ટરી છો, તો તમે પણ તેમજ દરેક મંડળીઓની ગિફ્ટો પણ તમે ઘરે લાવેલા છો. પછી તમે શિક્ષકોના પૈસાથી પ્રવાસ પણ કરો છો, એમના જોડે જઈને ફોટા પણ શૂટ કરાવશો, તો તમારા ભાડે જાઓ છો તમે પણ. એ ખાસ કહેવાનું છે. બસ, અસ્તુ.